લોકો કઈ રીતે પીડા ભોગવી છે એ લોકોને મળીને પીડાને સમજો તમે તમને લાગે છે ગોંડલમાં સરકાર છે તે એક નિષ્ફળ રહી છે અહીંયા કાયદો વ્યવસ્થા નિષ્ફળ રહી એવું લાગે છે કાયદા વ્યવસ્થામાં જોડાયેલા વ્યક્તિઓના સાથ સહકારથી જે ચાલતું હશે અમારા ધ્યાન ઉપર આવશે તે સરકારનું ધ્યાન દોરશે થેન્ક ભાઈ ચૂસ્ત પોલીસ બંદુ પોલીસ બંદોબસ વચ્ચે પણ અત્યારે ગાડી ઉપર પથ્થર મારો થયો છે હા તો એ તો એ તો પરિસ્થિતિ બતાવે છે ને એટલી પોલીસ હોવા છતાં પણ જે કામ થઈ રહ્યું છે એ ગોંડલ શું છે એ દેખાઈ રહ્યું છે ને જેને હુમલો કર્યો છે ને પોલીસને અટકાયત કરશે કે તો હવે પોલીસને ખબર પોલીસ કરશે કે નહીં કરે

પાટીદારના સમાજના મોદીઓ કેમ નથી આવતા મેદાન માં સૌથી મોટો સવાલ છે

ભાજપ અને કોંગ્રેસ પ્રમુખ પાટીદાર તેમ છતાં ગુંડલમાં આજે આજે એટલા માટે પાટીદાર ના હોય છેલ્લા પણ ગોંડલ ગોંડલ ની અંદર

માટે પુનરાવર્તન હોય એવું અમને લાગી રહ્યું છે પણ છતાં એ માઇક માંથી જાહેર મંચ ઉપરથી બોલવામાં આવે છે કે ત્રીસ વર્ષ સુધી અહિયાં તો અમારા

ત્યારે અમારા સમાજના પરસોતમ રૂપાલાએ જયારે નિવેદન આપ્યું હતું અપમાનજનક ટિપ્પણી કરી હતી ત્યારે હું પાટીદાર મહિલાઓની સાથે હતી હું પાટીદાર મહિલાઓની વાહરે હતી અને આજે પણ હું એ અપમાનજનક ટિપ્પણીને સમર્થન નથી કરતી બેન કેટલા તમે કેટલા નેતાઓને મળ્યા છે મેં તમને કહ્યું એમ કે અહીં અહીં આખી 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 બોડીમાં બોડીમાં પટેલ છે આ એક જાહેર કાર્યક્રમ છે આના માટે નેતાઓને મળવાનું ના હોય આવેદન કઈ કામ કરાવી શક્યા તો નથી કરાવી શક્યા સરકાર ને હંમેશા અવાજ ઉઠાવીને છે સરકાર છે એવું કે ભયભીત રીતે સરકાર ઈચ્છી જોઈએ રજૂઆત કરીએ છીએ તમારા માધ્યમથી સૌથી મોટામાં મોટું માધ્યમ સરકારને ને રજૂઆત કરવાનું છે જલ્દી મળે મળે આપણે નમસ્કાર